જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી ઓમર અબ્દુલ્લાએ સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત કરી હતી. તેમની આ મુલાકાતને લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું છે ટ્વીટ. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, કાશ્મીરથી કેવડિયા. ઓમર અબ્દુલ્લાએ સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ માણ્યા, એ જોઈ અને ખુશી થઈ. તેમની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત એકતાનો સંદેશ આપે છે, સાથે જ તમામ ભારતીયોને દેશના વિવિધ ભાગોની મુલાકાત માટે પ્રેરણા આપશે. તો ઓમર અબ્દુલ્લા, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી, જેઓ ગુજરાત મુલાકાતે છે, તેઓએ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને રિવરફ્રન્ટની મુલાકાત લીધી. તેમની આ મુલાકાતને લઈ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું છે ટ્વીટ. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું, કાશ્મીરથી કેવડિયા. ઓમર અબ્દુલ્લાએ સાબરમતી રિવરફ્રન્ટ અને સ્ટેચ્યુ ઓફ યુનિટીને પણ માણ્યા, એ જોઈ અને ખુશી થઈ. તેમની સ્ટેચ્યુ ઓફ યુનિટીની મુલાકાત એકતાનો સંદેશ આપે છે, સાથે જ તમામ ભારતીયોને દેશના વિવિધ ભાગોની મુલાકાત માટે પ્રેરણા આપશે. તો ઓમર અબ્દુલ્લા, જમ્મુ કાશ્મીરના મુખ્યમંત્રી, જેઓ ગુજરાત મુલાકાતે છે, તેઓએ કેવડિયા સ્ટેચ્યુ ઓફ યુનિટી અને રિવરફ્રન્ટની મુલાકાત લીધી.